જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા બ્લોગમાં. નવા બ્લોગમાં તમારા બધાનું હું સ્વાગત કરું છું. આજે સવાર સવારમાં પડદા ધોવાનું કામ કરવાનું છે. વરસાદ સવારે 5:30 વાગ્યાનો આવ્યો તો તે હજુ હવે બંધ થઈ ગયો. સવારે 5:30 તો બરાબરનો ગાજ્યો ને વીજ્યોનો, હવે તડકો કર્યો છે તે હવે જોઈએ પડદાને એવું કાઢીએ, પડદાને એવું ધોવાનું છે તે ધોવા નાખી દઈએ. ચાલો પડદાને ઉતારી દઈએ, પછી કામ કરીએ. પડદાને ઉતારવાનું છે તે ઉતારી દઈએ બધા. આ જો અમે પેલું કર્યું હતું ને, દેશી જુગાડ કરે તો ને એનો એ સર. પડદા બધા સેપટ સેપટ થઈ જાય તે ધોવા કાઢી દઈએ બધા. જો સવાર સવારમાં વરસાદ આવી ગયો તો ચેવું ભરાઈ ગયું ઘર આગળ, તો બરાબરનું ભરાઈ ગયું, ઠેઠ ઊંધી ભરાઈ ગયું બધું. 5 વાગે વરસાદ આવ્યો ને એમાં તો ઘર આગળ તો જો બોળે બોળો બહુ વરસાદ આવ્યો. પણ આમાં વરસાદ આવ્યો બરાબરનું અને હવે બરાબરનો તડકો કર્યો, ગરમી થાય એવો તડકો કરે છે બરાબરનો. હવે બહાર વાળું છું પણ તડકો બરાબરનો છે. જો પાણી ભરેલું બધું વાળું છું ને કરું છું ને, વાળવું તો છે પણ ગરમી બહુ છે. વાળ દઈએ હવે હેડો. તડકો જેવો તડકો બરાબરનો તડકો કર્યો હવે અને સવારે વરસાદ આવી ગયો. જબરજસ્ત તડકો છે અને ગરમી ગરમી થઈ જાય. પડદા ધોઈ જાય, હવે પડદા લગાવવાનું કામ કરવાનું છે. પડદા લગાવી દઈએ, ધોઈ તૈયાર કરી મૂકી દીધા, સુકાઈ ગયા. તડકો સારો કાઢે એટલે સુકાઈ ગયા, હવે લગાવી દઈએ. જો આપણા પડદા લગાવી દીધા, બે બે પડદા લગાવી દીધા, ધોઈને મસ્ત કમ્પ્લીટ કરી અને લગાવી દીધા હવે બે બે પડદા. હવે જોઈએ સાહેબ શું કરી. સાહેબ હવે ખાવા આવે, હવે શું કરે છે જોઈએ. ખાવા આવે પણ હવે મોબાઈલ લઈને બેસી જાય, ઊભા રહી છે, શું કરી મોબાઈલમાં, શું કરો સાહેબ?
આ મોબાઈલમાં ચાર્જિંગમાં મૂક્યો છે. હવે હું જમી લઈશ, ત્યાં સુધી ચાર્જિંગ થાય. 16% બેટરી છે.
એવું તાણ હો હવે ખાઈ લો.
હમ. હા, પૂરતું હુકાય એટલે પછી જમી લઉં, જમીન પછી આરામ કરીશ.
સારું. આ ચાદર છે ને, એના ઓશિકાનો કવર કરવાનો. આ નવી ચાદર અંદર તિજોરીમાંથી કાઢી અને હવે એનો ઓશિકાનો કવર બનાવવાનો, એ રીતે બનાવવા બેસી જઈએ હવે ઓશિકાનો કવર. આપણો ઓશિકાનો કવર તૈયાર થઈ ગયો, મસ્ત. પાંચ બની ગયો, એક ચાદરમાંથી પાંચ કવર બન્યા. જો, મસ્ત ઓશિકાનો કવર થઈ ગયો છે. એક ચાદર હતી, એને પાંચ કવર થયા. અને આવીને આવી ચાદરને મેં ગાદલાનો કવર પણ કરે. પેલા આ રે ને ગાદીનો કવર, એના ગાદલાનો કવર કરી દીધા. બે ગાદલા રે ને, બે ગાદલાનો કવર આવો કર્યો છે મેં. પેલી બારીને આવો પડદો કર્યો હતો ને, પેલી બારીમાં આ બારી કર્યો હતો ને, એવો આ બારીને આવો પડદો કરી દીધો. પેલું મેણિયું લગાવી દીધું અને થોડી હવા જતી હતી તે આ બારીમાં હવા માટે ના જાય ને એટલા માટે મેણિયું લગાવીને કમ્પ્લીટ તૈયાર કરી દીધી. અને જો આ બારીને તો હતો જ, આ બારીને તો ખાસા દાડા પહેલાં કરે તો. જો, એટલે બંને બારીના પડદા યાદ ધોઈ દીધા અને બંને બારીને લગાવી દીધું સરસ. ચલો, રાતનો ટાઈમ થઈ જશે, રાંધવાનો ટાઈમ. હવે રાંધી લઈએ કંઈક કંઈક રસોઈ કરીએ પછી. આ તો આખો દિવસ કામ કર કર કર્યું છે, થાક લાગ્યો છે બરાબરનો. એટલે હવે રસોઈ કરીએ, થાકે પાકે ઊંઘી જઈશું, કારણ કે આખો દિવસ કામ જ કર કર કર્યું છે. ઓશિકાનો કવરો લગાવ્યા ને પેલું બારીનો પડદો કર્યો ને એમાં ને એમાં આખો દિવસ જતો રહ્યો. એટલે આજ તો આખો દિવસ કામ જ કર કર કરીશ, એટલે આરામ મળ્યો નહીં. એટલે આજ તો રસોઈ કરી અને ગરોડી આવી છે ઘરમાં, માટલી પાછળ ગરોડી છે. ગરોડીને કાઢવાનો બહુ પ્રયત્ન કર્યો, પણ ગરોડી ને તે પેલી ઘડિયાળ પાછળ, પેલી ઘડિયાળ રહી ને તો પાછળ જતી રહી ઘડિયાળના. ખાસું મથી પણ ના નીકળી, ઘડિયાળ પાછળ હંતાઈ જઈ. રસોઈ રસોઈ એ કરી નહીં.
પતી ગઈ એટલે વહેલા
મોહને તો આવીએ છીએ. મોહન ચમ વહેલા વહેલા આવ્યા?
કામ પતી ગયું એટલે વહેલા વહેલા આવી ગયા.
આજ વહેલા વહેલા આવી ગયા. લ્યો, હજુ મારે રોધવાનું બાકી હે.
હા, કશો વાંધો નહીં, અમે નાઈ ધોઈને તૈયાર થઈ જાવ એટલે.
હજુ મેં ચાલુ નહીં કર્યું, હાલ જ રસોડામાં જઈશું હજુ હું. અને દક્ષુ દક્ષુ
કશો વાંધો નહીં. દક્ષુની પાપા સાથની.
અને તું હેડી ને?
હા, એ ઘેડી આવ્યો હતો.
અને દક્ષુ તાણી એક્ટિવા લઈને આવી બે જણ.
એને પાપા લઈને આવ્યા સાથે.
એવું સાહેબ, સારું સારું.
કોમેન્ટ કર્યા કુલદીપભાઈએ કર્યા. હવે એના બધું ખોટો આપણે રાહ જોઈને બેસી.
જે રેગ્યુલર હે ને ગ્રાહકો તો કરી જ દે.
વાતો કર.
ખાલી ધ્યાન એકનું જ રાખવાનું.
જિગ્નેશ રાહુલ, બીજા બધા રેડી.
હા, એ એકલો જ ચા કરતો કેટલી કરે. શું કેવું?
બીજા.
હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, ઓલ બટન ઉપર ટચ કરો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.